રમત ગમત અને યુવા સંસ્કૃતિ એક પ્રવૃત્તિઓ વિભાગ તથા યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કચેરી ગાંધીનગર વિભાગ સહિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી તાપી દ્વારા વ્યારા નગરના શિવદૂતી સાયન્સ સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાનો યુવા ઉત્સવ બાળ પ્રતિભા સ્પર્ધા તથા નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધા 2024નો કાર્યક્રમ ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાની વિશેષ ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ધારાસભ્યએ જણાવ્યું હતું કે સંસ્કૃતિ કલાકૃતિઓ વિસરાઈ ગઈ છે અને તેને તાજી કરવાનું કામ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે. કલા મહાકુંભ અને યુવા મહોત્સવ જેવા વિવિધ કાર્યક્રમો થકી આપણામાં રહેલી કલાત્મક ઉર્જાને બહાર લાવવાનું ભગીરથ કાર્ય કર્યું છે. ધારાસભ્ય વધુમાં જણાવ્યું હતું કે આજે આપણા આદિવાસી વિસ્તાર એવા તાપી અને ડાંગ જિલ્લાના દીકરા દીકરીઓ રમત ગમત અને વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ભાગ લઈ રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષા વિજેતા બની રહ્યા છે. સાથે પોતાના જિલ્લાનું અને રાજ્યનું નામ પણ ગૌરવપૂર્ણ રીતે પણ વધારી રહ્યા છે. ત્યારે આવા સ્પર્ધકોને હું અભિનંદન અને શુભેચ્છા છું તેવો જણાવ્યું હતું. તો બીજી સમગ્ર કાર્યક્રમના સુંદર આયોજન માટે જિલ્લા રમતગમત અધિકારી ચેતનભાઈ પટેલ સહિત જિલ્લા યુવા વિકાસ અધિકારી અમૃતાબેન ગામિત અને તેમના સ્ટાફે મહેનત કરી સફળ બનાવ્યો હતો.
જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની તાપી જિલ્લા કચેરી તરફથી અને ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી રમતગમતોનો, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની સ્પર્ધા અહીંયા ચાલી રહી છે. મહાકુંભ શરૂઆત કરી તે સમયના મુખ્યમંત્રી હતા અને ગુજરાત રાજ્યમાં આ રમતગમતને આદિવાસી સમાજમાં જે ઘેરિયા હોય, આ વાજિંત્રો વગાડતા દોવડાવાળા હોય, તો અન્ય જે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિસરાઈ ગઈ હતી તેને તાજી કરવાનું ભગીરથ કાર્ય જો કર્યું હોય તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત કરી. આજે મને એ જ રીતે આજની સ્પર્ધામાં પણ જિલ્લા કક્ષાની સ્પર્ધા ચાલી રહી છે. એમાંથી આજે ઘેરિયા નૃત્ય, આજે ડોવડા વાજિંત્રો નૃત્ય અને અનેક અનેક અહીંયા સ્પર્ધાઓ રાખવામાં આવી છે. એમાંથી કેટલીક બહેન દીકરીઓ ભાઈઓ બહેનો આગળ આવશે, પ્રથમ નંબરે આવશે અને રાજ્ય કક્ષાએ જશે ને રાજ્ય કક્ષાએથી દેશ કક્ષાએથી આંતરરાષ્ટ્રીય કક્ષાએ મેડાલિસ્ટ બને, ગોલ્ડ મેડાલિસ્ટ બને એવી મા ભગવતી.